હલો.
એ કાકા, ચાલ ફોન ઠઠાયો.
હા. ભોજી આવે હેરા.
ચાલ મારા ગોદવા.
હોત બધા હનુ મનો.
તાનું મનું લેન નથી એવું લાગ્યું.
હલો.
ચુપલા તોતલા.
હા ભુવાજી, કેટલા પહોંચ્યા?
કેટલું બોલે હે?
એવું એમ? આવો એમ ને. હા, થઈ ગઈ તૈયારી, બધી થઈ ગઈ હો. એ સારું, એ સારું. છોકરો ભુવાજી આવે હેરા.
શું? તમ વલી સુદવા આવેલા હે.
હે?
સુદવા આવેલા.
લ્યા આમ ના બોલતું, આમ તોતલા. ભુવાજી આવે એટલે તું ના બોલતો.
એ ભાઈ તું બોલ, માલ નથી બોલવું તોય.
કાકા, મોર કો ઘર મિલ જો.
હા, ના ભલે રહ્યો એના.
એ મારા ગોદવા આવડે.
માર ભાઈ કઈ કેતો નહીં પાછો.
એટલે એ પણ તમે મારી વાત તો સાંભળો.
એવું.
હા બોલો તાતા.
હા, બોલ બોલ.
શું માટે આયા હે તમે?
હા.
સોના મના બેહી રહો.
હા, એટલે બધું અપશકન અપશકન શું ઘડી ઘડી કરાવે તારા વિતાર.
આપણે ક્યાં જવાનું? સેટ કેમ જવાનું?
હા, તો અપશકન થઈ ગયો હવે આવો છોકરો મારે.
તો શું કહેવાનું?
એટલે ભોપાઈ કરવા તાની મારે હવે.
મને લઈ જતા.
તો ના લઈ જાવ અહીંયા.
બીડી સુરું આવીશ પાછો.
એ વાત તો બીડીઓ સુરત છે.
દબર શીરો.
ઓ ભેમાઈ આવારા લાગે.
એ હા, બરા કા બાઈક લઈને જવાનું.
આવરા રામજી, રામ રામ.
એટલે તો મારા ઘરે આવ્યા છે.
રામ રામ.
બે હવે
આપણે હવે જવાનું ક્યાં છે?
કોની ભરતાઈ આપણે જવાનું છે અહીં મોરીલા.
અહીંયા જવાનું મોરીલા?
હોય.
એવું છે ને શું શું છે અહીંયા? શું ડખો છે?
અહીંયા બાપ બેટો ને ભાઈ પાસે બધા છે ને ગોળા દૂર થઈ ગયા છે.
ના ના,
તો મારા ફોન આવ્યો હતો કે રામદેવ ભોપળ દુઃખ મટાડી કરે છે, મટાડી છે.
લો કાકા, પાણી.
ના, મને અહીંયા ના
હાલો.
એટલે લાવવું પડશે તારે હવે. મેં કીધું તમને ફોન કરવો પડો.
એટલે થોડુંક પીવું પડે.
હે, ઉપાધિ કરી એક.
હમ. છે નહીં.
અરે પાછું તો લે છોકરા,
લો.
એમાં તો હેડ તો જવું પડશે આપણે.
ના ના, જેમ હેડ તું.
આ રોડ હતી તો.
હેડો તો હેડ્યા હતા, કઈ સાધન બાધન નથી.
હા, જાધન પણ ક્યાં છે યાર? ગાડી બહાર છે મારે.
બાઈક હતું, મેં પંચર પાડી પડી.
રોડથી બેસી જા ગાડીમાં તારે આપણે.
હેડો તો રોડે.
ચાલી છે ને?
હો, રેડી, હેડો.
હેડો તાર.
હેડો તો.
એમ ખખડાય પહેલથી બધું ખખડાય છે.
કાકા, હું આ બરો.
હે, છોકરો તો આમાં એવું છે કે છોકરો છે મારો છોકરો તો.
આ છોકરાને શું લેવા લીધો છે? ના ના, હેડો, એ તો કામ આવશે, બીડીયું લેશે એ તો.
હોય.
તમે જોયું?
હે રામજી, આપણે ક્યાં જવાનું?
હા, આપણે તો નહીં કીધું કે મોરીલા
પાછું ઓલિયાવાળું ના કરતા.
ચિયાવાળું.
એક દાડો ખબર છે ને, માઠ હે માઠ.
હોય ટીલોડા વાળો ને તમારે ગોબરી ખરા ખસી ગઈ મારે.
રાડ ખાલી ગયા રાડ. આમ આમ દો તો મોરા.
હલા હોય નવું આખું બેહારી જીતી તારા.
ના, હું આખી બિહારી મારી મારી સોતા બોલાય એવું ના કરતા પાછા.
તું પણ હાથમાં ચીરી તારે મુન મારા છોકરો છે ધોળી હેડે.
તમે મારા બેટા થોડી તમે હાસવી જ ને મને હલવાવી દીધો. મારા તો મારી મારી ગોટ બોલાય.
ધોળવું પડે તારે ખરા ટાણે તો.
આ કાકા.
હા.
એ રાતે ઉપર એક ગીત યાદ આવે છે મને.
શું ગોપર હતા?
પેલો કાળા ભમર વેસોડો.
ગોપર.
એ કાળા ભમર વેસોડો, એ કાળા ભમર વેસોડો, મને કરડો વેસોડો. એટલે પછી પછી ખબર તમને મારે થઈ
હું ચાલો.
એટલે હું આ જુઓ.
હેડી
હેડો. જેટલું કાઘું છે તમે આમ મને મરાવી જશો.
તો આવે તારે.
આઘું કેટલું છે હજી? સાધન નહીં, સાધન હેડ્યા છો વગર સાધને.
હે અરે કૂતરી ને ધોળ ધોળા મારે ધોળ.
હા. તમે તો મને મિલી થોડી ખેંચે.
એટલે શું હવે કાળા ભમર કૂતરા
હા, અમને આમ મરાવી જશો મરાવી. અહીંયા તો કાંઈ
શું લ્યા?
આવડો કૂતરો તો.
નતું, કૂતરી બૂતરી ડાયરેક્ટ એમ તો મને એમ તો બીવરાયો.
તો શું ભણતું હતું તારે એવું?
એટલે આ ખોટો બીવરાયો મને તો તમે.
મને મારા ઠેકાણે મને નોખા નોખા કરી નાખો હતો.
એ તમે કૂતરા
આવી રીતે ના કરતા અહીંયા દઈને,
હેડો હેડો હેડો.
પેટ ખા ખા કર્યું હતું.
અહીંયા દઈને આવી રીતે ના કરતા.
અહીં કીધું તમે ફૂલડો છે, એન્ટ્રી લેવાની છે આપણી તો.
એન્ટ્રી નહીં ના કે મરાવી જઈશો પાછા.
એ હા સમજડી.
ઓય આમ તો ઓ મહેમાન
હે મહેમાન
આવતા લો.
શું છે બધી આ?
હા, બેઠા હતા અમે.
હા, રામ રામ.
આવો, રામ રામ રામ
હા, રામ રામ.
અરે
બેહો.
રામ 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 રામ.
અરે
તોતલા હાલો હે. લામ લામ ચલો.
હાલો બે મહેમાન.
હાલો.
હે. એ હા માં આય.
ભૂલી દો તો.
જુદાને સ્વાદિષ્ટ પેલા ભૂલી
ગાંડા.
કાકા, હમણાં થાપો.
ગયો કોકા.
આ ઠેકો આપડી આબરૂ કાઢે હો, હગમાઈને આબરૂ કાઢે રહ્યું.
હે.
ઉભો કરો, ઉભો કરો ઠેકા.
હા, બે.
અરે તું ક્યાં ધોણે રીતે હું ભોપો નહીં હતી.
કાકા, હું એક નંબર થોડો.
કાકા, આ બે બે ગયા મોર થઈને.
હવે બે હાથ થલીને શું તલા અમે
આ તું હામો બેસી જા. અહીં બેસી જા.
ખબર બબર તો પડતી નહીં.
આ કાલ કંદા ધાની ખબર પડી જાય.
તું હમણાં જાતો જા. ઓલે છોડો.
નકર મારે બે
ના, અહીંયા રાખો.
ના ના, ઓલી સાઈડ જાતો
થાપડાય છે મારે.
ચીડી રાખો, ચીડી. અહીં બેહારો.
જા, નકર હમણાં જાતો.
ઓય રો
અહીં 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 અહીંયા.
આ બધા તો લાપલે બે.
પાણી ભાઈ છોકરા, પાણી પા.
એમાં અહીંયા આવે
હેલો રામજી, પીઓ પૂરો થોડો.
શું લઈને આયા
હે હડતા આયા.
યાર તો જ્યાં રોડે ગાડી મૂકીને આવ્યા હતા.
તમે? રોડે આવડું મોટું ખડું તો પડ્યું હે.
ફોટો પાલો.
એ તમે કે પંચાયત પડશે
હોય.
ઓ ફોટો પાલો તમારે આમ તાકો. ફોટા નથી પાલવા દેતો.
અલા, ફોન લીધો તારો.
આય પાલ ફોટા.
હા, આમાં પાડ, લે પાડ, ફોટો પાડ. આપણે પાડ દે.
તારે તમારે શું જોવડાવવાનું તો કહો તાર મને ભાઈ.
હા, તમે આ દેખો હરા ઈ.
હું આમ દેખાઈ રહ્યો છું, ફોન તો ઉલટી હતી એક અંદેલી.
પોપો કોણ હે?
ભૂપત મોસો
અરે રામજી, રામજી
હે,
મારા કાંઈ એવું દેરું કડક
છે.
હા, તો પછી તમને ખબર નહીં કે દક્ષ શું હે?
ગોબરી ગોબરી નામ છે અને કઈ લાગી ખોબરી આવે હાવ ખોબરી લાગશે ને ભાદરામણી.
હા કાકા,
એ હવે તમારે મટાડવાનું છે. હેડી
એ તો મટી જાય છે તાર હું આવ્યો છું એટલે.
બરોબર.
ભાધા નહીં હેડતી તમારે છે?
બધા તમારી બીજી છે ની.
પણ તમે આટલું મોડું કેમ કર્યું તાર?
મોડું એટલે આ બધા છોકરાનું ખાવાનું પીવાનું ને બધું, આ બધું તેમ રોટલા બોટલા ઘડવામાં બળવામાં ને, હા.
અરે આ મોડું નહીં કહેતા, ભાધા ખૂબ લંબાઈ પડી તમે.
અલ્યા
હવે લંબાવી ઘણી
તારો
હોય એ તો,
ભાઈ.
અળું લે છે.
પણ તમે કીધું એટલે આ બધું થોડું આમ કોણ બધું, હા ના ને તે ને ખેતરનું બેતરનું ના વરસાદ ચેવો આવ્યો ને ખેતર બગાડી નાખ્યો ને બધું એટલે.
ઈ રેડી તમે.
રાહતાળ બોલે, વરસાદ તો ખૂબ પડ્યો.
હે, શું માં કાઢી નાખી એમ તો એનું થઈ જશે એમ.
તો તમને નહીં ખબર? એટલે શું કાઢી નાખીશ?
એવા એનો અંદર દેરે રે.
હા હા, આમ નકા તમે કહો એટલે શું આ તો નાસી શું?
ઈ વેણ વેણ દો.
અમન તો જોતા આવડે હે.
છોકરા મન એ આમ ના,
ભાઈ તમે તો સાઈડમાં બેહો.
અમને તો જુદા હાદુદા.
અમારી નાનું હોય પાછું.
તું અહીં આવતો રે, તું અહીં આવતો.
એ તાતા, એ તાતા,
થાપડે છે હમણાં બે બેન બીજું એ ભયા, આ આપણે
નહીં થાપડા આવતો, આ બધા આવતો.
વેણ છે રામજી,
નાનો તો આપણે થાપવામાં જ કરે.
છે
છે હોય
સાઈડમાં કરી.
એ તાતા, હું થવ થવ
હમ. ખાવા દે ને, છોકરો હે.
પણ જસ ખાય, પણ આ તો મારે આમ ગોબરી ખાઈ જાય છે તો ગોબરી ખાઈ જાય.
ઘણા હે આપડે, ઘણા હે તમારે.
આ તો ભીગી ભીગી જાય.
હવે નથી થાવા તને.
મન તો થાવા માલા તો દોબળો
પેલા હાદુદા ને ભાગીશ પેલા પદ
વધાવતી
મદદ વદદ નથી.
છે. વધાવો રામજી,
તો મારે ધોણું પડશે તારે, ગોબરી લાવવી પડશે ભાઈ.
હવે લાવો ગોબરી.
એમ હારું લાવ.
હોય.
છોકરાને તમે સમજાવવો પડે, ઘડીક કે બોલતા નહીં, માતા આવે એટલે એટલી ઘડા વસમાં બોલતા નહીં, સમજાવવો પડે.
છોકરો હજી ધૂણો બેહેરા એટલે કોઈ બોલતા નહીં, કોઈ અડપલા કરતા નહીં.
હા,
રેડી?
ડન.
સાના માના સાંભળતો.
હે, આ બાપજી થી
ના ના, છોકરો હે.
ભલે હનુમાનની ભગતી કરે લાગે
મગજ વદરનું અડધું મદદ છે.
એ તો બસ એવો જ છે તાર.
બાપજી.
આ ત્રણમાંથી તમને ડાયો ચિયો લાગે છે?
મને તો આ લાગે છે.
એમ જુઓ જુઓ, તમે આને પાણી પાયું ને એટલે આને ડાયો કીધો ને તમને શું ગણ્યા?
તમે
એને ગોડા ગણ્યા?
અમે પાવતો નહીં, શું થઈ ગયું?
હે કાકા, મન તો આ હારો લાગે બિચારો.
માલા ભાઈ તે આ તો
મારા ભાઈબંધ બનાવો.
તારો ભાઈ તો આ છે, ઈ છે તારો ભાઈ.
એટલે હું ગોબરી આવી.
પદે લાગુ મારતો
જય ગોબરીમાં.
એટલે આ અનર્થ થઈ ગયો તમારે, અનર્થ.
અરે પાટો
અનર્થ તો માં ખૂબ થઈ ગયો.
એટલે આ મૂન આવ્યો તમારે સત્યનાશ થઈ ગયો.
પૂરેપૂરું આ સત્યનાશ જ છે.
બરાબર ભોગો તો
અરે ભોપો આવ્યો, તમે જોવો ને હમણે.
ચાર એમાંથી એક ના વધુ તમે ગોતે ના આડો તઈ તો.
હા બરોબર.
હાલ તમે ચાર જ વધ્યા હો.
સાંભળો સાંભળો, તમે ભોપો શું કહે?
એટલે કે એટલે અમારે ઉત્તર તો દેવો પડે ને.
હા, ના ના, બરાબર રેડી.
એમ
લાગુ મારતો
એટલે તમારા છોકરાના હગર નહીં થતી. એટલે
હવે નહીં થતો.
એક હતો,
ઓલી પૂરી પાડી આરે કરાવ પર.
મનુ મનુ બેગ ને
એક છોકરો થોડો થઈ ગયો, તોતડો હાવે હાવ.
ઈ આ બેઠો ઈ,
એક હાવ બાપજી બની ગયો હનુમાન દાદાનો.
ઈ આ બેઠો ઈ.
આલે
શું નામ મહેમાન તમારું?
મારું નામ
ભલે.
ભલો.
હા, મારું નામ ભલાઈ.
એ માતા ભાળી જાય ભલાઈ.
તારો બાપ છે.
તમે ગામનું ભલાઈ કર્યું પણ તમારી ઘરે કેમ નથી થતી ભલાઈ?
એ તો માતા મને ખબર.
લે જોઈ લે બતાવો.
ગાડી કઈ.
છે.
હટ. એટલે ભલાઈ એ ભલાઈ
જો કે પેલા હું જોઈ રહ્યા હો. હા હા હા,
લે વધાવો જોઈ
એટલે પણ આ તો ગણવા દ્યો.
માતાજી પાટા પર ઘણા થઈ ગયા.
ગણ એટલે ગણ. એટલે મારી ગોબરી એટલે ગણ.
લ્યો ગણ દો.
તમારી ગોપી
એટલે તારા ઘરે ગણાવું.
લ્યો ભલાથી ગણો.
અરે વધાવો છે. હા, એક નહીં ને એક છે.
એક છે ને
હા, એક જ છે.
હું એકને એક.
એ ભલાઈ.
હા,
એટલે તારો છોકરો હનુમાનની ભક્તિ કરે ખાસું ઉઠું.
ઓવે ઓવે.
એ છોકરા તારા હનુમાનને આલવો પડશે શિવમ.
ના ના,
એટલે આલવો જ પડશે હવે
કાકા આલજો, વાંધો નહીં.
હા, ના ના, તારો બા એના પૈણાબાનો હે એમ ચોથી એક તો ભક્તિ માતાજી મેલાઈ દે છે.
એ છોકરો.
આ તા તાન તો ધધલાવો હે.
એટલે તારા એટલે ઘઘરાઈ ના એટલે હવે તો એ
એને પણ ભક્તિ ના મેલાય મોજી.
આ જીવન ભર્યું ના ભળાઈ રહ્યું.
ચમ એમ
એ હનુમાનના શિવાત કરશે હવે
શું કરવું લે તારે?
મારે તો પેણ મુહી ગયા.
આઈ જો, એ તો પૈણવાની વાત કરે હરો.
તો હું હનુમાનને મનાવું તારો આલવું પડશે એનું કાંક.
કાકા
આઈ તો જે થાતું છે એ આપણે હાલ છે, વણું વધામણું જે થતું હોય
હટ
આ માતા દબર ધોણે છે.
એમ.
કોઠી એક જ પાટું એ ભાજી લેસી હતી, માતા દબર ધોણે છે.
એ કાકા,
આ તો માટીની દાય ભાદી જ દાય ને.
ઓઠી એમ
એ ઉઠો લે.
કાકા રોરો મારે પેણ મુહે.
ચમ ઈ તો કીધું મેં, વાત કરી
એ
હારું
વાત કરી વાત કરી.
એટલે આ રામદીને 10,000 રૂપિયા આલવા પડશે તમારે.
કાકા, હાલો પાછા.
હવે 10,000 રૂપિયા તો.
એટલે હનુમાન
આ ગોપરીને નિયાય કરવો પડશે. આ તો આ ગોપરી નિયાય આલવો પડશે તમારે.
એવું એમ એટલે છે ને પણ
એ કાકા
આ હનુમાનને મનાવા થાય એનો
એવું એમ ભાઈ મારા છોકરાને હારું થતું તો હું 10 ના હું 15,000 હાલી.
ઓવે.
15 ની 20 હાલજો, 20.
હા, એ તો હાલશે હાલશે.
એ કાકા, ઘરમાં 10 રૂપિયા પડ્યા હે?
હમ
અરે એક
હાલ તો પહોંચી નહીં.
એટલે હતા બે ભાદી લાથા હે.
કેમ ભાજી લાશે?
એ કાકા, ઓલી પાડો બેસો પર 10,000 માં.
એ ભલાઈ એ ભલાઈ તારો છોકરો એક દોતળો આ બેઠો ઈ
આ બેઠો ઈ
દોતળો છે પછી સાથે બેઠો તને આ ગોબરી બધું બાળો નો સવાલ.
તો તમને ખબર, ઈ તો ભાડો
એ ભમાઈ
હા બોલો બોલો.
બધાવો
કેમ આટલી વાર કરો?
છે વધાવો.
છે.
હોય
છે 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 છે.
છે વધાવો છે.
ભલે.
હા.
આ છોકરો છે જોતો તો લે તારો, ભલે ને પૂછ.
હા હા, તલાવમાં જોતો કલ.
હે છોકરો તારો ક્યાં જોતો?
ચીએ પણ.
આ રહ્યો આપણું તોતરો.
ઈ તો મથાવો હતો.
એ તો મધ ખાવા ગયો તો પણ.
ઈ મત ખાધું છે આણે હવે આખી જિંદગી.
એટલે
એટલે એટલે મોકળા વાવળ ખરો છોટો છોકરા.
ખરો ખરો.
ખરો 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 ખરો.
હા હા
એટલે આ છોડ્યો ભાળો લ્યા.
હે હે
કાકા, તે મને આવડા પથ્થર માઠે તમને તો
ઈ તો પણ મધ ખાવા જોઈએ, સુડેલ ને એને શું લેવા દેવા?
સુડેલ મત ભાવે છે.
એટલે આ સુડેલ વળગી.
એટલે આ તમારે ઘાઘુડે ખૂબ છે અહીં તો.
એટલે ગોબરી જતી રહી.
હજી પણ પૂછવાનું ચાલુ હે, પાછી બોલાવો ગોબરી.
એ તો ઘડી ટાઈમ ઉપર ગઈ.
ના હો હમણે
હે કાકા, ઉપર જતી.
હે પણ એ બંધા, હે ભુવન, આ ગોબરી છે કોણ?
હા, ક્યાં જતા તું?
કોણ છે ગોબરી?
એક આટું છોડી હતી ને ટકરા ટકરા થઈ ગયા હતા.
હમ ઈ તો વાત હોભળી, પણ આ ગોબરીની વાત કરું, ઈ કોણ છે, ઈ કોણ ધૂણે એમ?
આ તો માતા સોતા કાઢે એવી માતા છે,
લે બાપુ, વાત હાસી હાસી, પણ ઈ ધૂણે ઈ છે કોણ એમ? ગોબરી કોણ?
ગોબરી માતા છે.
પણ ઈયન શું થાય, તમાર શું થાય
એટલે ગોબરીના પારખે લેવા આયા છે લે.
એમ નહીં કેતો હું,
એટલે આ ગોબરીના પારખે લ્યા છે લ્યા.
પણ એમ નહીં. હા,
તમે મારા પારખે લેવા આયા છો ખબર થઈ તો?
અમે પારખા લેવા નહીં આયા.
જો મારા પારખા ગોબરીના.
તમે આયા.
એ એટલે ભાદરો તારો છોકરા ના ધોડાવ આ ગોબરી આઈ નકે.
હટ.
હે કાકા,
લે તારી આ તો આમ, લે લે લે, બસ બસ, લે ના,
ઠરી દા, ઠરી દા, ગોબરી ઠરી દા.
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ.
ભલે લે ભલે રહ્યા તમે ભલે તો નથી કર્યું કોઈને ભલે.
હા હા, ઈ તો વાત હાચી.
હે કાકા, એન માતા મન ચમ ના આવે?
હા, એટલે તો સોર છે, ચંપલ ચોરી લે છે.
એ તો માર બેન મંદિર હોય તો આગળ ચમ સંભળા મેં કે નવા નવા હોય ને એટલે.
એટલે પણ તારી બે હવે નહીં, દેવ થઈ ગઈ તારી માં. એટલે હટ. એ ભલે તારા છોકરાના તોલન સુડવેલ છે.
હા, ચિયા તોતડા ને તો હવે એનું
આ બેઠો એને જો તો. એટલે
એક્ટિંગ તલું લો એક્ટિંગ.
ફોન આયો.
ઈ તો પણ તોતડું બોલે રો.
હેલો, રામજી ભોપાને તો વાયરસ ચાલુ છે. લ્યો હાલો ફોન, લ્યો રામ.
હેલો, ઓય ઓય, શું વાત કરો તમે આ? હે 90 વરની ડોશી કોમ જતી રહી? ના ના, મારે ગોબરી ઉતરી ગઈ, ઝાડ કોડ્યો એટલે. શું વાત કરો તમે આ?
અરે હવે શું થશે ડોશીનું?
ઓહો, ડોહો ટપ ગયા, ડોશી કોમ જતી ને તમારે આવવું પડશે. હું કાલે વહેલો પાકો તાર. હું ભાધામ જો એક એ હારું એક ડોશી તો કોમ જતી રહી છે.
શું કીધું? ના ના.
એવું હોય
હે કાકા,
એમ
તમારે આવવું પડશે આવવાનું વહેલું એટલે
એ ડોશીને બચારાને શું થશે?
તને ના ખબર પડે એમ ઘણી.
આ ચમ વચ્ચે બોલ બોલ કરે?
આ ગોબરી પર ભળી ઉતરી ગઈ મારે.